રગડું કરશો.
અને એમાં મમ્મી જો કપડાં હરખા કરે છે.
ઈ સડી ગયો છે. જો થોડી થોડી હું શું કરશે થોડી ઠેક. અને સામે સરસ મજાની છે ને કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે કા થોડી? ઠંડીમાં છે ને આપણે પંખા નીચે ઊભા થઈ છે ને આપણે. હા, તો હર્ષ કા બ્લોગ જોતા છે. હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જજો. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનકર. અત્યારે મસ્ત મજાનું સવારનું ટાણું થઈ ગયું છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે ને અત્યારે જો પંખા નીચે ઊભા થયું આપણે. જો સરસ મજાનું સવારનું ટાણું થઈ ગયું છે અને તડકી પણ નીકળી ગઈ છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે ને અત્યારે જો ઠંડીમાં છે ને આપણે પંખા નીચે ઊભા થઈ છે ને આપણે પેલા મારા જવાનું છે ને એ પેલા છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરતા છે. હજુ તો છે ને થોડું ઘણું વાસી કામ થઈ ગયું છે ને થોડું ઘણું હજી બાકી છે. થોડી પોતું મારે છે અને મારા બા છે ને શીરાવે છે. મારા બા મોડાથી શીરાવે. કા બા, શીરાવો છો?
હા, શીરાવા બેઠી.
હા.
જો આખી દિવાલ શીરાવું પડે.
હા, શીરાવું.
માતાજી, જય.
હા, અને પંખા નીચે બેઠા જો મારા બા. કા બા, ટાઈટ ભાઈ છે તોય પંખો ચાલુ કર્યો.
હા, ભાઈ પોતું માર્યું હતું.
હા, જો થોડી પોતું માર્યું છે ને એટલે તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવી જજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને ન મજામાં હોય તો આપણો બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો આવો કાંક સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી વાળ્યું છે ને આજ તો છે ને આપણે હાવ લોકેશન ફેરવી જ નાખ્યું છે. આજ તો છે ને આપણે ડેલીથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. મેં કીધું છે ને હજુ જો આપણું ગોપીન ઘરે શોર્ટ વિડીયો ઉતારીને હાલ આવી છે, કારણ કે બપોરે બપોરે છે ને કાંઈ નવરાઈ હતી નહીં, એટલે બપોરે કાંઈ ઉતાર્યું નહોતું. નહીં જો બીન ભરાઈ ગયા છે ને તેને પાણી પણ પાઈ દીધું છે. અને જો ઘરનું કાંક છે ને આવો માહોલ છે. ઘરે બધા શું શું કરે છે ને તમને બધાને આપણે જરીક છે ને બતાડી દેવી. મેં તો તું શું કરશો? ઊભો છો? આમ પણ હરખો તું ઊભો રે. કાંઈ બોલીશ બીજું? જય માતાજી એવું કાંઈક કહી દેવાય.
જય માતાજી, જય જાનભાઈ માં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, નાસ્તો ક્યાંય નથી જવાનું ને જમવા? ઠીક. અને એમાં મમ્મી જો કપડાં હરખા કરે છે. કા મમ્મી? મમ્મી, જય માતાજી, જય જાનબાઈમાં. હા, દાડી ગયા તા મમ્મી? કયો ને?
ઠેક વાડી જતા.
પેલા લુગડા પહેરેલા છે કે
જો એ છે ને આવું કાંક કામકાજ કરે છે આવીને તરત, અને આપણે આવીને તરત છે ને વાસણ ચડાવવાના મારે હોય ને લુગડા હિકાલવાના મમ્મીનું હોય. જો બે કામ થઈ ગયા છે. મારા મમ્મી કપડાં હિકેલે છે અને મારા કાકા બેઠા છે. કાકા બેઠા છું? વાડી હતા કે દાડી ગયા હતા કાકા? ઠેક. એટલે જો એ તો વૈયા છે અને ત્યારે વાડીથી મસ્ત મજા વૈયા છે ને આપણે ત્યાં થોડા ઘણા છે ને આજ તો કાલથી તો આપણે છે ને લગભગ ડેલી છે ને શોર્ટ વિડીયો આવવાનું ફાઇનલી હવે શરૂ થઈ જાય છે. અને તમારી બધાની સપોર્ટની ખૂબ જરૂર છે હમણાંથી તો તમે બધા જેવો પહેલાં કરતા હતા ને એવું અત્યારે પણ સપોર્ટ કરતા રહેજો. અને આમ જો ઓલા કે હક નથી થતું, તો છે ને કન્ટિન્યુ બન્યા રહેજો.
સાંજનો સમય થઈ ગયો છે ને આપણે છે ને ચકલીના માળા બનાવીને પણ વી આવી છે ને આપણે છે ને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, પછી તો છે ને કાંઈ આપણે બ્લોગ જ ઉતાર્યો નતો. ને અત્યારે છે ને આપણે વન ડે વી આવ્યા છે, જેમાં પહેલાં આજે છે ને આપણે પ્રોગ્રામ છે ને તે આપણે વન ડે જ વી આવ્યા છે. આજે શેનો પ્રોગ્રામ છે ને એ બધી તમને ખબર પડી જશે. આજ તમને કહી જ દઉં, ભજીયા અને ગોટાનો કરવાનો છે. કાં ધોળી?
હા, હાલો બધા ભજીયા ખાવા.
તું શું કરશો? હજે હજે પણ બનાય નથી.
મેથી પાપડ બેની જાય ને આવે કા.
હા, પણ ખૂટી જાય છે બધા ગાવે ને કા.
તો આપણે પાછા બનાવી નાખીએ.
હા, તે વાંધો નહીં મિત્રો, તમે બધા આવશો ને તો થોડી ફ્રીજ બનાવજે, આપણે જોઈશું. અને જો મેથી છે, કોથમીર છે, લસણ છે, ઘરનું કા થોડી બધું ઘરનું છે ને.
હા, હા,
અને હું જો મિત્રો મરચાં કટિંગ ઓલા કાઢતી હતી કટરમાં, ને જો ભજીયાની બધી સામગ્રી આવી ગઈ, ચટણી, લોટ ને એવું બધું. અને દેશના જો તાપ કરે છે કા દેશના એ બટેટા મેં છે, હજે બટેટા ને એવું બધું બધું બાફ બધું,
બાકી
હા, હજે બધું બાફવાનું છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તું આવ્યો આમ મેથી કરતી મારા આવો ખરા કે હું એકલી જાઉં?
સરસ મજાની છે ને કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે કા થોડી થોડી મેથી કટિંગ કરશો?
ના ના, તમે આપણે જાઉં. હા, હાલો બધા મેથી કટિંગ કરાવવા.
હા, અને તને તું શું કરશો?
મેથી ખાવશું.
મેથી ખાશો? તું પણ આજ તો પ્રોગ્રામ આવી છો હે તનુ?
બે બે વખત ગાય ભરી જઈશ કા
હે તનુ, તો તું ઓલકા પડી ન જતી હો. તાર માથું કેમ પણ આવું છે?
દેખાઈ ગયું કા વાડિયા બે બોર ખાવા.
બોર ખાવા ગઈ તે બોલ લાવી.
નહીં.
ઘણા કૂતરા પડા ખાતા હોય લીંબુ રસ
દેશના તું શું કરશો? લીંબુ રસ જો એ ધોળીને કે છે ને.
બોરને ભાડાય નથી કાંઈક દી
નહીં ને તું એને જો શરમ થાય છે, ઈ છે ને કઈ બોલશે નહીં.
હાલ કૃષ્ણ આપણે લેતા આવી.
અને ભૂખ લાગી ગઈ છે ને તે દફેરની જેમ છે ને આપણે નાસ્તો લઈ આવે છે. નાસ્તામાં તો રોટલીનું શાક છે. એ મેઘને આ ખાવ કુડી છે કદીશ ના.
કૂતરી કૂતરી
હા, સમજો
આમ તાર પર કૂતરા વેડા નહીં કરતા.
કાદનું જો આવું બધું છે.
એ જોવા એવું કા બોરમાં.
અને નહીં લીંબુનો રસ કાઢે છે. તો છે ને પેલા મિત્રો આપણે ખાઈ લેવી.
અને આ જો ભજીયાનું કઈ વળીશ કા થોડી?
હા.
અને હવે શેનું કરશે? ગોટાનું. અને નહીં જો બટેટા ફોલે છે ને અહીં કા ચટણી મેકી છે કુકરમાં. મિત્રો, અહીંયા
ગોપી.
કા થોડી?
ઈ દશના.
તમે જો રબડું તો થઈ જશે. હવે છે ને ગોટા કરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અડધા ગોટા તો થઈ ગયા છે ને મેં કીધું છે ને આપણે પેલા ગોટાનો થોડો ઘણો છે ને આપણે બ્લોગ ઉતારી લઈજો. મસ્ત મજાના જો ગોટા બને છે અને એટલા તળાઈ ગયા છે ને દેશના કાઢતી જાય કા દેશના.
એટલે એને બાનું સુલી જાય ને કે હું સુલે બેઠી છું.
એટલે <laughs>
તાલન કઈ મેં એકલી કરાવું સારું આવી ને પછી.
મિત્રો, દરખે તમે છે ને પ્રોગ્રામનો બ્લોગ જોતા હશો ને એ તમને ખબર જ હશે કે મારે થોડીને બાંધવાનું હોય, બાંધવા સિવાય એમ કાંઈ જોઈએ નહીં. સાચી વાત ને દેશના?
બાર ઉકળી છે. આખો દી માર મગજ ખાઈ જાય.
હા. હા, અને કારખાને જાય ત્યારે ને.
હું ક્યાં કહું, મારે ન આવતી ત્યાં ન જાવું તારે કોણ આ તો હું જોઈ લઈશ.
ઈ બે એક કારખાને બે છે ને એટલે તે બે બાંધે છે. મારે શેઠને કહી દેવું છે.
અમાર બાજુ અમાર શેઠ કઈ, અમાર શેઠ જ ન હોય, અમાર શેઠ વાડીએ વહી જાય. અમાર શેઠ જ નથી.
ઠીક.
અમે શેઠ છીએ. શેઠાણી છે.
હે, તો હર્ષકા બ્લોગ જોતા છે, હર્ષકા જોવે જ છે.
હર્ષદ કાકા ભલે ને જોવે, પણ આશા કાકી તમારી શેઠાણી છે જ તે.
ઠીક. તો મસ્ત મજાના ગોટા પાણી છે ને પાણીમાં રસ આવી જાય છે કા થોડી?
અમાર તનુ ભૂખ લાગી છે, આજ નહીં નહીં પેલી વાર.
હે તનું?
પેલી વખત કઈ નહીં થઈ હો. એટલે એમ અમને કીધું ને આવી.
જો. હા, હમણેથી ન થઈ ગયા
અને વાડીએ ગઈ હતી બોર ખાવા જવો તો.
હા.
બોર ખાધા છે તનુ તને તાર મામાની જશે તે આવું.
તો છે ને આપણે ભજીયા બને ત્યારે મળશું. ગોટા તો બનતા હતા ને હવે છે ને ભજીયા બનાવીને ચાલુ થઈ ગયા છે. હવે છે ને એક જ ઘાંટ છે, મેં કીધું છે ને એક આપણે થોડો બ્લોગ ઉતારી લઈએ. હું દિશના ઈ સડી ગયો છે. જો થોડી થોડી હું થોડી તું શું કરતી હતી? ભજીયા પડતી હતી. જો અને આ બધા ભજીયા છે, ભજીયા અને ગોટા છે. કા થોડી દિશના ઓલી દિશના?
દસના સને ગોપી.
સરસ મજાના ભજીયા અને ગોટા તો બની ગયા છે. હવે છે ને આપણે વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં જો ભજીયા છે, આવા ભજીયા ને ગોટા. કા થોડી?
હા, હાલો બધા ભજીયા ખાવા.
હા, તને ભાવે છે?
મને બહુ ભાવે.
બહુ ભાવે. પેલા ખાઈ લે, કાંઈક બ્લોગમાં બોલ લે. હા, બોલ.
મને બહુ ભાવે, હાલો બધા ભજીયા ખાવા.
હા, તે બનાવે છે એટલે તને તો ભાવે જ તે.
હા.
નહીં, તને ભાવે કે ન ભાવ્યા? શરમ થાય છે કા થોડી?
હમ.
તને ભાવ્યા?
હાલો બધા ગોટા.
હા, દક્ષિણા તને?
બધા ગોટા ભજીયા.
હા, તો તમારા લોકોને છે ને ભજીયા ને ગોટા ખાવા હોય ને તો આવી જાવ.
મિત્રો, અત્યારે છે ને આપણે મસ્ત મજાના જમી કાઢી નવરા થઈ ગયા છીએ અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છીએ. આપણે જો મસ્ત મજાના છે ને જમી કાઢી નવરા થઈ ગયા છીએ. મેં કીધું જમવા ટાણે બ્લોગ ઉતારીશ. પછી છે ને ઘરમાં હું છે ને ટીવી જોઈતી જોઈતી ખાતી હતી ને પછી કાંઈ મેં વ્લોગ ઉતાર્યો નહોતો. અને આજે તો છે ને મરસાની કઢી હતી અને છે ને ગોપીની પ્રોગ્રામ પણ કરે છે ભજીયાનો. આપણને છે ને બહુ કંઈ મજા નથી એટલે આપણે નતા ગયા. અને બહાર તો છે ને મારી મમ્મી છે ને મારા માસીનો ફોન આવ્યો છે ને તે વાત કરે.
કરી દે.
કા મમ્મી?
હા.
દિલ્હી માસીનો ફોન આવ્યો છે?
હા.
ઠીક, દિલ્હી માસીનો ફોન આવ્યો છે એમ ને?
હા.
દિલ્હી માસી, જય માતાજી, જય જાનબાઈમાં. જય માતાજી. બ્લોગ શરૂ થાય.
આ જય માતાજી, બોલો બોલો બ્લોગર, શું કે છે બ્લોગર?
એ કેસ બ્લોગ ચાલુ, શું કરો? જય માતાજી, જય જાનબાઈ.
આ જય માતાજી, બોલો બોલો બ્લોગર પણ વારે વારે હો.
હા, કેવા તમે રોજ બ્લોગ જોશો કે નહીં?
બ્લોગ તો જોવાના જ હોય ને.
ઠીક.
બ્લોગ એટલા મસ્ત, બ્લોગ જ મસ્ત આવે છે, રોજ જોવાના હોય.
ઠીક. અમારા દિલ્હી માસી જો રોજ છે ને બ્લોગ જોવે છે. તમે બધા અમારા ડેલી બ્લોગ જોવો છો કે નહીં, જરી કોમેન્ટ કરીને કહી દેજો. આજ તો છે ને આપણને તબિયત છે ને થોડી ઘણી બગડી ગઈ છે, એટલે કાંઈ છે ને બહુ બોલવાનો વેત રહ્યો નથી. અને બાજુના રૂમમાં તો છે ને મીતુભાઈ હુતા હુતા છે. જો એ છે ને ભાગ ખાય છે. ભાગ ખાશું તે એ જો ભાગ ખાય છે ને સિંગ છે ને હજી કેદુની એમનેમ પડી છે, કારણ કે છે ને અહીંયા કોઈ નવરા રહેતું નથી એટલે વેચવા જતા નથી. અને મારા પપ્પાની તો છે ને દુકાને ગયા છે અને ગોપીને તો પ્રોગ્રામ કરે છે. જો કે એણે કીધું હશે પણ હું કહી દઉં, તમારે બધાને ભજીયા ખાવા હોય ને તો ભૈયા આવજો. ભજીયાને એવું બનાવે છે, તમારે બધા ખાવા હોય ને તો ભૈયા આવજો. કન્ટિન્યુ બન્યા રહે.
જમી કાંઈ તો નવરા થઈ ગયા છે. હવે છે ને હું દેશના કઈ નહીં, પેલા તો કાંઈ કહેતી હતી જો. અને થોડી જો શું કહે છે થોડી ઠેક. અને સામે જો મિત્રો ભજીયા પડ્યા છે, ખાઈ હતા ને તોય તે એટલા ભજીયા બધા કાઢીશ ને. આ તો છે ને ગોટા ખાઈને મજા આવી ગઈ હતી, ભજીયા ખાવાની. આજે છે ને મેથિયા હતા લીલા લીલા.
એમ કહી દે ને કાચ બાત.
અને આજે છે ને મેથિયા હતા ને મેથિયા ભજીયા, એટલે બહુ મજા આવી લીલા લીલા ખાવાની. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અને મિત્રો, આપણે તો છે ને થોડું ઘણું હોમવર્ક બાકી હતું ને, તો મેં કીધું તમને બધાને તો કહી દઉં હોમવર્ક બાકી છે. અને અને છે ને આજથી તો લગભગ કાલથી તો શોર્ટ વીડિયો આન્સર મેં કીધું કે તમને બધાને પહેલાં કરી દીધું હશે ને વ્લોગ પૂરો કરવાનો. આજ ગોપીનો વાર, સોરી, ગોપીનો નથી, મારો છે, તો વ્લોગને એન્ડ આપી પણ દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છેલ્લે જય માતાજીને જય જાનબાઈમાં. તો બાય બાય. હાલો, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, બાય બાય.